બોટાદ જિલ્લામાં રાણપુરના પાળીયાદ રોડ પર રાત્રિના સમયે ટ્રક અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. રાણપુરથી પાળિયાદ જવાના રસ્તે અલમપુર ગામના પાટિયા પાસે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં બાઇક પર સવાર બંને યુવાનોના ઘટના સ્થળે મોત નીપજ્યા. સાયલા તાલુકાના નવાગામના નિલેશભાઈ બાવળિયા અને જયપાલભાઈ બાવળિયા નામના બંને યુવાનોના મોત નીપજ્યા. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડેલ. પોલીસે અકસ્માતને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
આવે એટલે ટીવીમાં શું છે?
હું ઘરે જાઉં તો ગાડી જોઈ, ગાડીમાં કાંઈ નથી. હાવ નવી ગાડી.
હા.
ગાડીની એમ કહું ને એટલે મંગાવી.